સુરતના ગ્રામ્ય એસઓજીને મોટી સફળતા મળી. કામરેજ પોલીસ સ્ટેશનના કઠોર ગામ સીમ વિસ્તારમાં આવેલ હોટલમાંથી MD ડ્રગ્સ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી. પોલીસના હાથે પકડાયેલ આરોપીમાં વસીમ, વિશાલ પાટીલ અને મયુર ગઢવીનો સમાવેશ છે. પોલીસે માલ આપનાર સાદિફ ઉર્ફે લાલો શેખ અને શૈલેષ માંગુકિયાને વોન્ટેડ જાહેર કર્યા છે. આ ઇસમો પાસેથી 96.18 ગ્રામ MD ડ્રગ્સ, જેની કિંમત 9,61,800 થાય છે, જે જપ્ત કરાયું છે. પોલીસે નેશનલ હાઈવે 48 પર આવેલી હોટલના કમ્પાઉન્ડમાં તેમજ હોટલના 111 તેમજ 113 નંબરના રૂમમાંથી આરોપીને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે.